હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
આમાં જોઈને કે હર હર મહાદેવ.
હર હર મહાદેવ. હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.
તું કે તો પૂજન.
કેમ છો બધા?
જો તો ચાર બ્લોગર થયા છે ભેગા હો અહીંયા. હા, ચાર બ્લોગર ભેગા થયા છે અહીંયા. હજી તો હું હાથમાં ફોન લઉં ને તા ચાલુ કરી દે, હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. અર મળી તો પછી આમ જાવ અમે પૂજીને. તો કામ કરીને ફ્રી થયા અને ભાઈને હવે મંદિર સાંભળ્યું છે. અને તો ભાઈ રિહાણા, આને મારી લીધું અને હવે રિહાણા બે રોવેશ.
આલે મધડી.
સાનો રાખ ભાઈને, જો એક રોવે છે ને એક સાનો રાખે. સાનો રાખ ભાઈને, સાનો રહી જા કે, જો સાનો રહી જા કે, ચૂપ. જો સાનો રાખે છે, જો સાનો રહી જા કે. જો તો અહીંયા કપડાં હકેલાય છે, પહલ અને ફેન્સી હકેલે છે. કપડાનો ઢગલો અહીંયા વાહે પડ્યો છે. અવરા મોઢે બેઠ્યું છે, કેમ કે સામે હે ને ફોન રાખ્યો છે, ફોન જોતી હતી. પણ આ તો વિડીયો ચાલુ કર્યો ને એટલે ફોન બંધ કરી દીધો, અવાજ ન આવે ને ફોનનો, એટલે તો બે કપડાં હકેલે છે. હવે ખીચી ખાવી હોય ને તો આવી જાઓ. આ પાપડની ખીચી નથી, આ સ્પેશિયલ ખાવાની ખીચી છે. જો ઓલી બે બેનુને છે ને ખીચી ખાવી હતી. કપડાં હકેલો, કપડાં હકેલો, ફોન જોવે છે બે. એ કે ખીચી કરી દે ને તો કપડાં હકેલી દે. હકેલાઈ ગયા? હાડ્યું રહ્યું હવે. કેવું ફોન જોવે છે બે. ખીચી ખાવી હતી ને એટલે.
દાંત આવે,
હમ
ફોનમાં દાંત આવે.
કોમેડી વિડીયા જોવે છે બે. કીતુબેન દૂધી લઈને બેઠી છે, એટલે હવે શું કરશે, કરવાની તો હલવો જ છે. તો સાલ ઉખેડવા બેઠી છે હવે. તો હવે છે ને કીતુબેન દૂધીની સાલ ઉખડીને અને ખમણે છે. આ બધી દૂધીનો હલવો કરવાનો છે. પરમ ડિસ્કો કરે છે.
ના માસી આમ ખમણે છે એમ કે.
એમ કે છો માસી કેમ ખમણે, કેમ ખમણે પરમ માસી? હમ તો હવે આને છે ને હાથ અહીંયા નીચોવી અને પાણી નીકળે ને એટલું કાઢી નાખીએ એટલે બારવું ઓછું. તો હવે ઘી નાખી અને દૂધીને છે ને થોડી થોડી શેકવાની છે ગેસે. હાલો તો હવે હે ને દૂધ નાખવાનું છે એમાં.
અને હવે પાછું બધું હલાવીને મિક્સ કરી. તો હવે છે ને આને સતત હલાવતા જ રહેશું, એક ધારું નહીં, ક્યારેક ક્યારેક વચ્ચે એમને રાખી દઈ. એટલું હલાવવાનું છે કે તમે હે ને બનાવતા બનાવતા થાકી રહ્યો ને ત્યાં સુધી હલાવવાનું છે.
હલાવજો મમ્મી.
હા, હલાવું જ છું. નીચે બેહે નહીં ને એટલું હલાવવું પડે. તો હવે ખાંડ નાખી દઈ
બે પાંચ ઉપર પગ પકડી નાખ્યો. હવે કાનો દે પોતા.
અને હલાવી.
પપ્પા પડો.
તો હવે એમાં છે ને ફૂડ કલર નાખ્યો છે, લીલા કલરનો. તો હવે કલર મિક્સ થાય ને એટલે હલાવી નાખી.
બે સીધા ભરાઈ ગયા હું હવે. પાણી તો પીવા દે.
તો હજી થોડુંક થોડુંક પાણી નીતરે છે. હવે તો દૂધીનો હલવો બની ગયો છે અને ઉતારી લેવાનો છે. ચાર વાગે મૂક્યો તો ફીટ પાંચ થયા, એક કલાક થઈ બનતા ફૂલ ગેસે. એલચી પાવડર ઉપરથી નાખીશું. તો હવે હલાવી નાખી, મિક્સ કરી નાખી.
હા હા.
તો અહીંયા હલવો બની ગયો અને ભેગું શાકય ચડવા મૂકી દીધું હતું. તો જોવો મસ્ત ચોરી દાણાનું શાક થઈ ગયું. કાલ મમ્મી લઈ આવ્યા હતા, લીલા ચોરી દાણાનું શાક થઈ ગયું. તો હાલો હવે બાજરાના રોટલા અને રોટલી કરવાની છે. હલવો ને શાક થઈ ગયા છે અને ખાવા હોય તો આવી જાઓ, ગરમા ગરમ હલવો ઠંડો થાય પછી અને શાકને ચોરીનું શાક ને બાજરાના રોટલા. તો હાલો હવે રસોઈમાં રોટલા બાકી રહ્યા છે, પતાવી દે.